હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ 10માં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા ઓશિયન કોચિંગ ક્લાસીસના એક સરસ મજાના પ્લેટફોર્મ પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ટ્રુ ફોલ્સ, જેમાં બધા જ વિદ્યાર્થીઓને આસાન કામકાજ લાગતો હોય છે. આસાન એટલા માટે હોય છે કારણ તમે ભાષાંતરમાં પૂરું ધ્યાન આપતા હોવ છો અને ટ્રુ ફોલ્સ સોલ્વ કરવા ખૂબ જ સરળ છે, કારણ ટેક્સ્ટ બુકના ભાષાંતર પ્રમાણે જો તમને ટ્રુ ફોલ્સ દેખાય તો એ સાચું, ના દેખાય, નાનો મોટો ચેન્જીસ હોય તો ખોટું. બસ એને આધારે જ કામકાજ કરવાનું હોય છે. અને મજાની વાત એ કે આજના વિડીયોમાં જે ટ્રુ ફોલ્સ સોલ્વ કરીશું એ બધા જ જેમાં તમે વર્ષોથી વિશ્વાસ ધરાવો છો, યસ, નવનીત પ્રકાશન, તમારા બધાનું નાનપણથી તમે બધા નામથી પરિચિત છો, તો એ જ નવનીત વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ 10 માટે પહેલી પરીક્ષામાં કોન્ફિડન્સ વધે એવા હેતુથી મસ્ત મજાનું પ્રકાશન તમારા માટે ડિઝાઇન થઈ ગયું છે. તો એવા હેતુથી આજના વિડીયોમાં એ જ નવનીત પ્રકાશનના યુનિટ નંબર 1 થી 5ના ટ્રુ ફોલ્સ ડિસ્કસ કરીશું. તમને 100% આસાન ભાષામાં સમજાય એવી રીતે સમજૂતી મળશે. ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલું, as an electrician was given the job of technician. આ વાક્ય એઝ it is text બુકમાં આપેલું છે, મતલબ કોઈ ચેન્જ નથી એટલે ટ્રુ. આ રીતે જ કામકાજ કરવાનું. Next, second, Ranjit Singh was a former sarpanch of the Tajnagar village. Yes, was અથવા ફોર્મર મતલબ પહેલા, જૂના. યસ, તો સાચી વાત છે, એટલા માટે true. Third, separate reading room for women was set up to give them safe space. Yes, આ પણ સાચી વાત છે. જે ટેક્સ્ટ બુકમાં વાક્ય તમને ભાષાંતરમાં આપેલું હોય, યુનિટમાં આપેલું હોય, એ જ વાક્ય હોય એઝ it is તમારે ટ્રુ કરી દેવાનું. નાનો મોટો ચેન્જીસ હોય તો તમારે ફોલ્સ કરવું પડશે. Majority of the people living in the Tajnagar are businessman. જો અહીંયા ચેન્જ દેખાય છે, અહીંયા ટેક્સ્ટ બુકમાં તમારા યુનિટ નંબર 1માં ફાર્મર્સ છે, તો અહીંયા રોંગ માહિતી આપેલી છે એટલા માટે આ ફોલ્સ થશે. ત્યારબાદ next, through reading women would realize their own strength and forge a unity. સાચી વાત છે. આ જ વાક્ય તમને એઝ it text બુકમાં મળશે. તો આ તમારા યુનિટ નંબર 1 ના ટ્રુ ફોલ્સ. આગળ વધીએ યુનિટ નંબર 2. યસ, જેમાં પહેલું, Super Robot Plaza makes robot for stealing. Super Robot Plaza makes robots for stealing. ચોરવા માટે બનાવ્યા હતા? ના, પ્લમ્બિંગ માટે, કન્સ્ટ્રક્શન માટે, કેરટેકર માટે, અલગ અલગ ઘણા બધા મુદ્દાઓ માટે બનાવ્યા હતા, પણ સ્ટીલિંગ માટે તો નહોતા જ બનાવ્યા, એટલા માટે ફોલ્સ છે. Next, Prem Chopra was the robot of the Ramsingh 070. મસ્ત મજાનો ટ્રુ ફોલ્સ નવનીત વાળાએ બનાવ્યો છે. ઉતાવળ નહીં કરતા, અહીંયા નામ જો આને રામસિંહને અહીંયા મૂકી દે, પ્રેમ ચોપરા અહીંયા જાય ને તો જવાબ સાચો બને. અહીંયા ઉલટું આપેલું છે એટલા માટે ફોલ્સ છે, ખાસ જોજો આ. Next, the judge declare the Prem Chopra was not guilty of theft. ચલો, દોષી નહોતો કીધો? અરે દોષી કરાયો હતો, તો નોટના હિસાબે આ તમારું ફોલ્સ બને છે.
Yes. Next, the robot will not harm humans. હ્યુમનને harms કરશે નહીં. યસ, સાચી વાત છે, એના માટે તો બનાવ્યા હતા. Yes. Next, the robot will never obey his master. એના માસ્ટરને ક્યારે ઓબે કરતા નથી. તો અહીંયા જે ઓબે આપેલું છે, જેના હિસાબે આ ક્વેશ્ચન તમારો રોંગ થાય છે. ડિસઓબે હોવું જોઈએ. યસ, તો આ તમારા યુનિટ નંબર 2 ના ટ્રુ ફોલ્સ. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમને અલગ અલગ બધા જ ક્વેશ્ચનના આખી તમને સોલ્યુશન તમને ઓશિયન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પર મળવાનું છે, તો એક પણ મિસ ના કરતા. અને હા, આપણે એક મસ્ત મજાનો એક કોર્સ તમારા માટે ડિઝાઇન કરેલો છે, બ્રહ્માસ્ત્ર. યસ, જેમાં તમે ઘર બેઠા ગુજરાતના કોઈ પણ ખૂણે છો, તમે બિંદાસ લાઈવ લેક્ચરની મદદથી ઇંગ્લિશ ગ્રામરનું ટેન્શન ખતમ કરી શકો છો. માત્ર લાઈવ લેક્ચર નહીં, તમે બીજા બધા ફાયદાઓ પણ જોઈ શકો છો. જે પ્રમાણે તમે બધા વિડીયો આપણા જોયા હશે, જે પ્રમાણે પ્રેઝન્ટેશન તમને સમજે પ્રમાણે ડિઝાઇન કરેલું છે, એવા જ પ્રેઝન્ટેશન સાથે આખો કોર્સ ડિઝાઇન થયેલો છે. ફુલ્લી રિવિઝન બેચ માત્ર 299 રૂપિયામાં. બહુ નાની અમાઉન્ટ રાખેલી છે, કારણ કોઈ પણ ખૂણે રહેલો વિદ્યાર્થી મિસ કરવો ના જોઈએ અને ગ્રામરનું ટેન્શન ખતમ કરવો જોઈએ. તો ખાસ સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરીને વધારે માહિતી મેળવી શકો છો અને એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે એક એક ટોપિકના ડેમો તો ખાસ જોજો, તમને ખ્યાલ આવશે કે કયા પ્રકારના ટોપિક કેવી રીતે ડિઝાઇન થયેલા છે. ઓકે, ચલો નેક્સ્ટ યુનિટ નંબર 3 ના true false. Arun founded the NGO at the age of 17. Yes, 17 વર્ષની ઉંમરે જ કર્યું હતું કામકાજ, એટલે true. Next, Arun advises us to throw trash outside our homes. આવું કીધું તું? યસ. આપણે ફેંકવાનું કીધું તું? ના, આ તો ખોટી વાત છે, એટલા માટે false. Third, Arun left his job at Google in 2010 and founded an NGO. Yes, 100% સાચી વાત છે. Yes. Next, water is the basis of life. આ તો કદાચ યુનિટમાં ના આપ્યું હોત ને તો જનરલ સેન્સમાં બી આને તમારે ટ્રુ જ કહેવું પડે. યસ, બેઝિસ પાયો છે ને જીવનનો, પાણી જીવનનો પાયો છે. યસ, સાચી વાત છે. Arun says that we do not have anything to learn from animals. આવું નથી કીધું અહીંયા, નોટના હિસાબે નેગેટિવ વાત છે એટલા માટે ફોલ્સ. ટેક્સ્ટ બુકનું ભાષાંતર તમને ક્લિયર હોવું જોઈએ. ભાષાંતર ક્લિયર હોય તમે આરામથી ટ્રુ ફોલ્સ કરી શકો. Next, unit number 4, mother have self curing power. આવો પાવર હતો? યસ હતો, એઝ it is line તમને આપેલી છે. Next, the god was into his seventh. અચ્છા, સેવન્થ નહીં આવે, અહીંયા સિક્સ્થ આવશે, જેના હિસાબે આ ફોલ્સ થશે. Yes. Next, the Lord put the tear in the mother eyes. માતાની આંખમાં આંસુ મૂકેલા હતા? નહીં, નહોતા મૂક્યા, એટલા માટે false. Next, the mother needs many things to manage the kitchen. અરે કિચનની ક્યાં વાત છે ભાઈ અહીંયા, એટલા માટે ફોલ્સ આવશે. Next, the angel thought that the model of a mother was a tough. નહીં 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 નહીં, આ વાત બી નથી. તો આ રીતે કામકાજ ટ્રુ ફોલ્સમાં કરવાનું. નેક્સ્ટ, યુનિટ નંબર 5માં વધીએ. એની પહેલા વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો, જેના માટે તમને સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે. તમને ડાયરેક્ટ ઇંગ્લિશને લગતા અપડેટ બધા મળતા રહેશે. અંગ્રેજી ગ્રામરનું ટેન્શન ખતમ કરવા માટે તમારી બોર્ડની એક્ઝામના પહેલા દિવસ સુધી મસ્ત મજાના આયોજન સાથે ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે તૈયાર છે, તમે જોડાઈ જજો. ઓકે, નેક્સ્ટ યુનિટ નંબર 5ના ટ્રુ ફોલ્સ. પહેલું, the ancient text describing fireworks is Sukranti. Yes, સાચી વાત છે. મસ્ત મજાનું યુનિટ છે, જનરલ નોલેજમાં કામમાં આવે એવું યુનિટ મસ્ત મજાનું બનાવેલું છે.
The Australian monk revealed the secret of fireworks. ચલો, અહીંયા ઓસ્ટ્રેલિયન મોંક છે, એના હિસાબે ખોટું પડશે. અહીંયા ઓસ્ટ્રેલિયન ના આવે, ઇંગ્લિશ મોંક હતા ને. Yes, Roger Bacon. Next, fireworks were imported from Japan. Japan નહીં આવે, ચાઇના આવશે, તો મતલબ ખોટું છે, ખોટું છે. Next, the meaning of the Greek word fire is fire. Yes, right વાત છે આ તો, એઝ it is વાક્ય આપેલું છે. અને next, black powder is the basic material used in fireworks. True. તો આ તમારા યુનિટ નંબર 1 થી લઈને 5 સુધીના ટ્રુ ફોલ્સ જે મહત્વના છે એ જ ડિઝાઇન કરેલા છે નવનીત પ્રકાશને. તો બધા જ બોર્ડની એક્ઝામ માટે પણ એટલા જ મહત્વના છે અને તમારી પહેલી એક્ઝામ માટે પણ એટલા જ મહત્વના છે. આવી રીતે બધા જ ટોપિકનું સોલ્યુશન તમને આપણી ચેનલ પર મળતું રહેશે. તો ખાસ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.